નમસ્કાર. ચાલો આજે એક એવી ગહન આધ્યાત્મિક સફર પર નીકળીએ જે આપણી ઓળખ વિશેની સમજને કદાચ હંમેશા માટે બદલી નાખશે અને આપણને આંતરિક શાંતિનો એક શાશ્વત માર્ગ બતાવશે. તો આખી વાતની શરૂઆત જ એક બહુ જ મૂળભૂત સવાલથી થાય છે. આપણે જે નામ, જે કુટુંબ, જે ઓળખ સાથે મોટા થયા છીએ, શું એ જ બધું છે? શું એ જ આપણી સાચી ઓળખ છે કે પછી એની પાછળ એનાથી પણ ઊંડું કંઈક છે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે ચાર ભાગમાં આગળ વધીશું. પહેલાં લેબલથી પરે જઈને ઓળખને સમજીશું. પછી મનની કેટલીક ભ્રમણાઓની સાંકળોને ઓળખીશું. એ પછી જોઈશું કે આ દુનિયા આપણને કેવા પોકળ વચનો આપે છે અને છેલ્લે જીવનની આ રમતને જીતવાનો રસ્તો શોધીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો સવાલ, જૈન કોને કહેવાય? અને આનો જવાબ સાંભળજો, કોઈ વંશ કે કોઈ રીત રિવાજમાં નથી. સાચી ઓળખ એ કોઈ નામ નથી, એ તો એક અવસ્થા છે. એક એવી સ્થિતિ જ્યાં વ્યક્તિ સમતાના પાણીમાં ડૂબકી લગાવીને પોતાના અંદરના કર્મોનો મેલ ધોઈ નાખે છે. પણ સવાલ એ છે કે આપણને આ અવસ્થા સુધી પહોંચતા રોકે છે શું? વેલ, એ છે આપણા મનને જકડી રાખતી ત્રણ મોટી ભ્રમણાની સાંકળો. અને આ ત્રણ સાંકળો એ જ આપણા બધા દુઃખનું મૂળ છે. એ આપણા માટે એક એવી વાસ્તવિકતા બનાવે છે જે હકીકતમાં છે જ નહીં. તો પહેલી સાંકળ છે રાગ, એટલે કે આસક્તિ. આ શું છે? આ એક એવી ગેરસમજ છે કે આપણી ખુશીનો સ્ત્રોત બહારની દુનિયામાં છે. ચાલો એક સિમ્પલ ઉદાહરણ લઈએ. માની લો કે બહુ જ ગરમી છે અને તમે વિચારી રહ્યા છો કે કાશ એક પંખાવાળો રૂમ મળી જાય, અને ત્યાં તમને અચાનક એસી રૂમ મળી જાય. કેવો આનંદ થાય ને? બસ, આ જ આનંદ જે બહારની વસ્તુ પર ટકેલો છે એ જ રાગ છે. હવે એનાથી બરાબર ઉલટું બીજી સાંકળ છે દ્વેષ, એટલે કે અણગમો. અહીં આપણે માની લઈએ છીએ કે આપણા દુઃખનું કારણ પણ બહારની વસ્તુઓ જ છે. જેમ કે રાત્રે જમવામાં કારેલાનું શાક બન્યું છે એ સાંભળીને જ મૂડ ખરાબ થઈ જાય છે, નહીં? મનમાં જે અણગમો આવે છે એ જ દ્વેષ છે. અને હવે આવે છે ત્રીજી અને સૌથી ઊંડી, સૌથી મજબૂત સાંકળ, મોહ, એટલે કે ભ્રમણા. આ એક એવી માન્યતા છે કે આ બહારનું જગત, આ શરીર, આ વસ્તુઓ એ હું છું અથવા મારી છે. અને આનું સૌથી ક્લાસિક ઉદાહરણ એ દ્રઢ વિશ્વાસ કે આ શરીર જ હું છું. બસ, આ જ તો મૂળભૂત ભૂલ છે જે આપણને બાંધી રાખે છે. આપણી હાલત કેવી છે ખબર છે? એનું એક બહુ જ સરસ ઉદાહરણ આપવામાં આવ્યું છે કે જાણે કોઈને ખરજવું થયું હોય અને એ ખંજવાળે ત્યારે એને થોડીવાર માટે રાહત મળે. એને લાગે કે આ ખંજવાળવામાં જ સુખ છે, એટલે એ દવા કરાવવા નથી માંગતો, કારણ કે એને ડર છે કે એનું આ ખંજવાળવાનું સુખ જતું રહેશે. બસ, આપણે પણ કંઈક આવું જ કરીએ છીએ. જે વસ્તુઓ આપણા દુઃખનું કારણ છે એને જ વળગી રહીએ છીએ, કારણ કે એમાંથી મળતી ક્ષણિક રાહતને આપણે સાચો આનંદ માની બેઠા છીએ.
તો સવાલ એ છે કે જો આ ભ્રમણાઓ જ સમસ્યા છે, તો એમાંથી બહાર કઈ રીતે નીકળવું? એનો રસ્તો છે વૈરાગ્ય, એટલે કે અનાસક્તિ. પણ આ અનાસક્તિ આવે ક્યાંથી? એ આવે છે જગતના ખાલી વચનોને બરાબર જોવાથી. આ માટે નવ અલગ અલગ સત્યો કે અનુભૂતિઓ બતાવવામાં આવી છે, જે દુનિયાનું અસલી સ્વરૂપ આપણી સામે લાવી દે છે. ચાલો, એમાંથી પહેલા છ સત્યો પર એક નજર કરીએ. આ રહ્યા એ સત્યો. એક, ખણ જન્મવાની જ છે. બે, ખુશી માત્ર એક જાપ જેવી છે. ત્રણ, ખુશામતને ઓળખતા શીખો. ચાર, દુનિયાના ખોટાપણાને જુઓ. પાંચ, એની પોકળતાને અનુભવો. અને છ, આ ખોખા જેવા શરીરને બસ સમારતા રહો. આ બધા મુદ્દાઓ આપણને બતાવે છે કે દુનિયાની ઈચ્છાઓ ક્યારેય પૂરી નથી થતી. બધું કેટલું ઉપરછલ્લું છે. અને આમાંથી બે મુદ્દા, ખુશામદ અને ખોટાપણું, એને સમજાવવા માટે બે જોરદાર વાર્તાઓ છે.
ત્રીજું પગલું છે ખુશામતને જાણો. આના માટે એક મજેદાર વાત છે. એકવાર ઊંટ અને ગધેડાના લગ્ન હતા. હવે ગધેડાઓએ ઊંટને જોઈને વખાણ કર્યા, અહો રૂપમ, અરે વાહ, શું રૂપ છે! અને ઊંટોએ ગધેડાનો અવાજ સાંભળીને કહ્યું, અહો ધ્વનિ, વાહ, શું અવાજ છે! મતલબ કે બંને એકબીજાની સૌથી મોટી ખામીઓના જ વખાણ કરી રહ્યા હતા. આપણી સામાજિક દુનિયા પણ બસ આવી જ ખોખલી પ્રશંસા પર ચાલે છે. ચોથું પગલું છે ખોટાપણાને જુઓ. આની પણ એક વાર્તા છે. એક સંત એકવાર ફાટેલા કપડામાં કોઈના ઘરે ગયા તો તેમને કોઈએ પૂછ્યું પણ નહીં. એ જ સંત બીજા દિવસે સારા, મોંઘા કપડાં પહેરીને ગયા તો તેમનું ખૂબ સ્વાગત થયું. ત્યારે સંતે શું કર્યું ખબર છે? એમણે થાળીમાંનું ભોજન પોતાના કપડાને ખવડાવવાનું શરૂ કર્યું અને કહ્યું, આ સન્માન મારું નથી, આ કપડાનું છે. આ બતાવે છે કે આપણે અંદરની વ્યક્તિ કરતાં બહારના દેખાવને, ખોટા આવરણને કેટલું વધારે મહત્વ આપીએ છીએ.
તો આ બધું જોયા અને સમજ્યા પછી હવે શું? હવે આવે છે અંતિમ ત્રણ પગલાં. આ ખાલી જોવાની વાત નથી. આ હવે જીવનની રમતને જીતવાની વાત છે. આ એક એક્શન પ્લાન છે.
અને એ છે સાતમું, રમત જીતો. આઠમું, ખાલી હાથે જવાની તૈયારી રાખો. અને નવમું અને સૌથી અગત્યનું, સ્વયંને જગાડો. આ પગલાં આપણને જોનારની ભૂમિકામાંથી ખેલાડીની ભૂમિકામાં લાવે છે. સાતમું પગલું, રમત જીતો. આને સમજવા માટે એક કલ્પના કરો. તમે એક પાતળા દોરડા પર ચાલી રહ્યા છો, જમીનથી બહુ જ ઊંચે. નીચે હજારો લોકોની ભીડ છે. કોઈ તાળીઓ પાડે છે, કોઈ બૂમો પાડે છે, કોઈ મજાક ઉડાવે છે. ચારે બાજુ ઘોંઘાટ જ ઘોંઘાટ છે.
હવે સવાલ એ છે કે જો તમારે સહી સલામત સામે પહોંચવું હોય તો તમારું ધ્યાન ક્યાં હોવું જોઈએ? ભીડના અવાજ પર કે પછી દોરડા પર? દેખીતી વાત છે, દોરડા પર. બસ, જીવનની રમતમાં પણ આવું જ ધ્યાન જોઈએ. દુનિયાની વાવાવાઈ કે ટીકા પર નહીં, પણ પોતાના માર્ગ પર. આઠમું પગલું છે, ખાલી હાથે જાઓ. આ એક હકીકત છે જેને આપણે બધા જાણીએ છીએ પણ સ્વીકારતા નથી, કે આપણે જે કંઈ પણ ભેગું કરીશું, જે કંઈ પણ મારું મારું કરીશું, એ બધું જ અહીં મૂકીને જવાનું છે. સાચું કલ્યાણ, સાચી સંપત્તિ તો એ સમજવામાં છે કે મારી પાસે કંઈ નથી અને હું પણ કંઈ નથી. આ એકદમ મુક્ત કરી દેનારી અનુભૂતિ છે.
અને આ બધું આપણને લઈ આવે છે છેલ્લા અને સૌથી મહત્વના પગલાં પર. પગલું નંબર નવ, ખુદ જાગવાનું છે. આટલી બધી વાતો, આટલું બધું વિશ્લેષણ, આટલી બધી સમજ, એ બધું અંતે એક જ જગ્યાએ આવીને અટકે છે, એક વ્યક્તિગત નિર્ણય પર, એક વ્યક્તિગત ક્રિયા પર.
આ કી ચર્ચાના અંતે આ એક સવાલ આપણી સામે મૂકી દેવામાં આવ્યો છે. આ દુનિયામાં જ્યાં આપણું ધ્યાન ભટકાવવા માટે હજારો વસ્તુઓ છે, અનંત વિક્ષેપો છે, એવી કઈ ક્ષણ હશે, એવું તો શું બનશે જે આપણને અંદરથી જગાડશે? આ જવાબ બીજું કોઈ નહીં, આપણે પોતે જ શોધવાનો છે.